નમસ્કાર મિત્રો, હું શિલ્પા સાબવા તમારું સ્વાગત કરું છું મારી ચેનલમાં. મિત્રો, આજની વાત ખાસ છે. એક ભાઈએ જ પોતાની બહેન સાથે બધી હદ વટાવી અને અંતે ભાઈએ જ આવું પગલું ભર્યું. તો ચાલો જાણીએ અંતે શું બને છે તે. આખા શહેરમાં રમખાણોના લીધે ચારે બાજુ ભાગદોડ, અવાજો અને હોબાળો થઈ રહ્યો હતો. કોઈની અગાસી ઉપરથી કાળો ધુમાડો આવી રહ્યો હતો, કોઈના ઢોરા બળી ગયા હતા તો કોઈ પોતાના ખોવાયેલા પરિવારના લોકોને શોધી રહ્યા હતા. ચારે બાજુ ભાગદોડ થઈ રહી હતી. રમખાણો મરવા અને મારવા ઉપર ઉતરી રહી હતી. કોઈ કાંઈ સમજી શકતું નહોતું કે અચાનક શું થયું. પોલીસ પણ તે જગ્યાએ આવતા ડરતી હતી. સ્ત્રીઓને ઘસેડીને મારી નાખવામાં આવતી. જવાન અને વૃદ્ધ સ્ત્રીઓની સાથે જોર જબરજસ્તી થતી. ચારે બાજુ મોત અને દુષ્કર્મ થઈ રહ્યું હતું. કેટલાક એવા પણ લોકો હતા કે જે મોકો મળતા બીજાના સામાનમાંથી ચોરી પણ કરતા. કોઈ દુકાનની લૂંટ કરતા તો કોઈ મંદિરની દાનપેટીની. કોઈને કાંઈ મળ્યું નહીં તો મસ્જિદમાં આગ લગાડી દીધી. શું હિન્દુ અને શું મુસલમાન, બધા પોત પોતાનો જીવ બચાવવા એકબીજાના ઘરે જતા રહેતા. સમીમ, શેખા, ભેરુ એ આ મોકાનો ફાયદો ઉઠાવીને જૂની દુશ્મનના વટમાં ગુડ્ડુની હત્યા કરવાનું કાવતરું રચ્યું. તેમને લાગ્યું કે આ મોકો બહુ સારો છે, એવામાં કોઈ શંકા નહીં કરે, એટલે તેમણે તે દુશ્મનના વટનો બદલો લેવા આજે રાત્રે તેને પૂરો કરવા માટે યોજના બનાવી. સમીમ અને શેખા બંને મુસલમાન હતા અને ભેરુ હિન્દુ. પણ હવે અપરાધ અને અપરાધીની વાત આવે તો ધર્મજાત નથી દેખાતી. અપરાધ ફક્ત અપરાધ અને અપરાધી ફક્ત અપરાધી જ રહે છે. સમીમ કહે છે, તમે બધા આંબાના ઝાડ પાસે આવજો, હું તમને ત્યાં મળીશ અને ગુડ્ડુનું સરનામું મેળવવા માટે હું મારા કાકાના છોકરાને મોકલીશ, તે આપણને આવીને આપશે. શેખા કહે છે, હું ટાંકીવાળા રસ્તે નીકળીશ, બધા અલગ અલગ રસ્તેથી નીકળશું, કેમ કે તે બહાર મળે તો તેને ત્યાંથી જ કૂતરાની જેમ ઘસેડીને લઈ આવશું. ભેરુ, તે સાચું કીધું, ગુડ્ડુ ક્યાંય પણ મળી શકે છે, એટલા માટે અલગ અલગ જગ્યાએ જવું યોગ્ય રહેશે. હું તબેલાથી આવીશ અને ખાસ એ કે બધા લોકો ફોન ઘરે મૂકીને આવજો. સમીમ કહે છે, જ્યાં પણ મળે, જેને પણ મળે, આંબાના ઝાડ પાસે બોલાવીને ત્યાં જ તેને ઘેરી લેશું. અલગ અલગ જવા માટે એક એ પણ ફાયદો થશે કે કોઈ આપણી ઉપર શંકા નહીં કરે. આ બધા લોકો પોત પોતાના વિચારેલા રસ્તેથી નીકળીને આંબાના ઝાડ પાસે થોડા દૂર ઝાડવાની પાછળ છુપાઈ ગયા. કરીમની આવવાની રાહ જોઈએ તે પહેલા સલાહ આપતા હતા. એટલામાં અંધારામાં પડતી બેહોશી ખરાબ હાલતમાં એક છોકરી ત્યાં આવી. તેનો શ્વાસ અટકી રહ્યો હતો, તે હાંફી રહી હતી. અંધારામાં આ લોકોને જોઈને તેના હાથ અને પગ કામ કરતા બંધ થઈ ગયા.
છોકરીથી આગળ ચાલી શકાતું નહોતું અને તે નીચે પડી ગઈ. સમીમ કહે છે, આ છોકરી કોણ છે? ભેરુ કહે છે, જો તો તેને સાંભળ્યું તો નથી ને કાંઈ? શેખા કહે છે, હું જોઉં છું, ખબર નહીં ભાઈજાન, તેને તો પોતાની જાતને સંપૂર્ણપણે કપડામાં લપેટી લીધી છે, મોઢું પણ ઢાંકેલું છે, કાંઈ પણ દેખાતું નથી ભાઈજાન. સમીમ કહે છે, કોણ છે તું? તે છોકરી કાંઈ બોલી નહીં. તે લગાતાર રડી રહી હતી. તેનાથી કાંઈ પણ બોલી શકાતું નહોતું. તેનું મોઢું નીચેની તરફ ઝૂકેલું હતું. તે બધા પોતાનું કામ ભૂલીને તેને ઘેરીને ઊભા રહી જાય છે. છોકરીનું મોઢું નીચે હતું અને તે હાંફી રહી હતી. તેની ઉંમર બરાબર જાણી શકાતી નહોતી, પચીસ કે છવ્વીસ વર્ષની હશે. સમીમે તેની પીઠ પર હાથ લગાવ્યો અને છોકરીએ એક ઝટકામાં તેને પાછળ ધકેલી દીધો. હવે તે ત્રણેય તેનાથી થોડાક દૂર થઈ ગયા. તેની પીઠ જોઈને તે ત્રણેયના મગજમાં ખરાબ વિચાર આવવા લાગ્યા. છોકરી ભાગવા માટે ઊભી થઈ. સમીમે તેનો હાથ પકડી લીધો. આવા કામોમાં તે લોકો વચ્ચે એકબીજાનું નામ નહોતા લેતા. સમીમ કહે છે, સારું હોય છોકરી, સાંભળ, તારું થોડુંક કુર્તું ઉતારીને દેખાડ અને પછી જતી રહેજે. ભેરુ કહે છે, હા હા, પછી જતી રહેજે. કેમ ભાઈ નંબર વન અને કેમ ભાઈ નંબર ટુ? શેખા કહે છે, હા, પછી જતી રહેજે, કુર્તો ઊંચો કરીને થોડી યુવાની દેખાડી દે અને પછી જા. સમીમ કહે છે, અંધારું છે, કોઈને નહીં દેખાય, કહ્યું ને, ચાલ જલ્દી કર. છોકરીની પીઠ પર હાથ ફેરવીને એક પછી એક બોલતા હતા. છોકરીને કંઈ સમજાતું નહોતું. તેનો શ્વાસ સતત ચડી રહ્યો હતો અને પગ કાપી રહ્યા હતા. તેણે ઘણી કોશિશ કરી પણ તે ભાગી ન શકી. સમીમે તેને ધક્કો મારીને પાડી દીધી. સમીમ કહે છે કે આ મલ્લિકાપુરમાં કોણ નવી છોકરીઓ આવી છે જે વાત સાંભળી નથી રહી? તારી પહેલા કેટલી છોકરીઓના કુર્તા ઉતાર્યા છે મેં. અરે મેં શું તને કીધું, ચાલ જલ્દી કર, ઉતાર કુર્તો. ભેરુ કહે છે, તારે શું જોઈએ છે? ત્રણે ચડી જાવી તારા ઉપર કે શું? આવું બોલીને તે બધા હસવા લાગ્યા. શેખા કહે છે, અરે પકડ પકડ, ભાગે છે સાલી, મોઢું બંધ કરી એનું, તે બૂમ પાડશે. સમીમ કહે છે, અરે જાને મન, તારું નામ તો બતાવવા બાજુ. ભેરુ કહે છે, ભાઈજાન શું કામ નામ પૂછો છો? આપણે તો મજા લૂંટવાનો મતલબ છે ને સાલીનો. શેખા કહે છે, બીજું શું, મારો શાલીને રમખાણો ચાલી રહી છે, એવામાં કોણ આપણું ઉઘાડી નાખશે? અરે ભાઈ મોડું ના કર. સમીમે તેમની વાતોમાં આવીને તેનો હાથ મરડી નાખ્યો. તે બૂમ પાડી શકી નહીં, પણ તેના મોઢામાંથી દર્દની જોરથી કરાહટ નીકળી. સમીમે પોતાનો જમણો હાથ તેની છાતીની અંદર નાખીને ગંદી રીતે સ્પર્શ કર્યો. પછી ગળેથી લઈને ખંભા સુધી કપડાં ફાડી નાખ્યા અને તેનો ખંભો દેખાવા લાગ્યો. છોકરીના શરીર પર વધારે ઉગ્ર રીતે સિરન ફૂટી ગઈ. તેને છૂટવા માટે પૂરી તાકાત લગાવી. તે બધા તેના ઉપર તૂટી પડવાના હતા કે એટલામાં જ પાછળથી દોડતો કરીમ આવ્યો. તેનો શ્વાસ ફૂલી રહ્યો હતો.
કરીમ ઘૂંટણીએ પડી ગયો અને પોતાના બંને હાથ કમર ઉપર રાખીને થાકી ગયેલા અવાજે લાંબો શ્વાસ છોડીને બોલ્યો, અરે રે, કોણ છે સરીમભાઈ? સમીમે અવાજ સાંભળીને ગભરાઈને છોકરીનો હાથ છોડી દીધો અને તે બંને પાછળ જતા રહ્યા. છોકરી હાથ છોડીને બીજી તરફ જતી રહી. સમીમ કહે છે, કોણ છે તે? કરીમ કહે છે, ભાઈજાન, હું કરીમ. શેખા કહે છે, તને તો ગુડ્ડુનું સરનામું લાવવા મોકલ્યો હતો ને? ભેરુ કહે છે, મળ્યો તે? કરીમ કહે છે, ગુડ્ડુ તો નથી મળ્યો, તે સતત હાંફી રહ્યો હતો. સમીમ કહે છે, તો તું ક્યારનો ક્યાં હતો? કરીમ કહે છે, ભાઈ, નુજહતને ગોતી રહ્યો હતો, તે મળી રહી નથી, આ બાજુ આવી છે, ઘરવાળા પરેશાન થઈ રહ્યા છે, બહાર આમ પણ હોબાળો ચાલી રહ્યો છે, અત્યારે તમે બાળકોવાળી વાત ન કરો. અરે છોડો ભાઈ ગુડ્ડુને, પહેલા એને ગોતો. સમીમ કહે છે, અરે કોણ નુજહત? કરીમ કહે છે, અરે તારી બેન ભાઈજાન નુજહત. કોઈ સ્ત્રીએ કહ્યું હતું કે આ બાજુ આવી છે, કોઈ તેનો પીછો કરી રહ્યું હતું. કરીમનો શ્વાસ હજુ પણ ચાલી રહ્યો હતો, તે સતત હાંફી રહ્યો હતો. તે ગભરાઈને બોલ્યો, ભેરુ, તું અમારા ઘરેથી જઈને આવ્યો, ત્યાં બધું ઠીક છે ને ભાઈ? કરીમ કહે છે, ભાઈ ભેરુ, મને વધારે તો ખબર નથી, પણ તમારા ઘરવાળા પણ તમારી બેન લતિકાને શોધી રહ્યા છે, તે પણ ઘરે નથી યાર. બીજી બાજુ ખૂબ જ ખરાબ ખરાબ સાંભળવામાં આવી રહ્યું છે, કંઈ હેવાનોએ અમારી બહેન સાથે. શેખાએ કાપતા અવાજમાં ગભરાઈને કહ્યું, હે ખુદા, તો આ કોની બહેન હતી? મોઢા ઉપર શરમથી હાથ રાખે છે. કરીમ ચૂપચાપ ઊભો છે. તેને લાગી રહ્યું હતું કે અહીંયા કાંઈક ખોટું થઈ રહ્યું છે. આ લોકો એકબીજાની સામે શંકા, શરમ, નિરાશા અને પશ્ચાતાપની નજરથી જોવે છે. આ છોકરી બીજું કોઈને પણ સમીમની બેન નુજહત હતી. સમીમને ખૂબ જ દુઃખ થાય છે અને પોતે તેની બહેનને મોઢું દેખાડવા લાયક નથી રહેતો. તે કોઈને ખબર ના પડે તેમ દોડવા લાગે છે અને ઊંચા પર્વત પરથી નીચે કૂદી પડે છે. સમીમને ખૂબ જ દુઃખ થયું અને પોતાનું જીવન ટૂંકાવી દીધું. આ બાજુ તેની બહેન ખૂબ જ રડે છે, કેમ કે તેણે પોતાનો ભાઈને ખોઈ દીધો હતો. આમ ત્યાંથી બધા છૂટા પડે છે ને કોઈને આ વાતની ખબર પડવા નથી દેતા. મિત્રો, એક ભૂલના કારણે આ બહેને પોતાના લાડકા ભાઈને ખોઈ દીધો. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવા જ બીજા વિડીયોને સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીશું નવા એક વિડીયો સાથે. આભાર.